આ જોક ગરમી કરે છે પાછા, નહીં હોશ કરાવી તારા ઈકન સાયકલ. આ ગોમો કેટલી દુકાનો છે, ઈકન જઈ હોશ કરાવે, નહીં કરાવું સાયકલ હોશ તારા ઈકન તો કદી. જોક હમણાંથી આ ગરમી નહીં કરતા ને એમાં પોચો બારી જાય છે આ ધુરા પહાણ. પણ આવો કોક દાડો આવો ગઈમો એટલે ખબર પડે ધુરા પહાણ કઈ કાઢી નાખું તમારી. એ કાલે શેમ હેઠા થઈને ટ્રેક્ટર લઈ જતો લ્યા? શેમ લઈ જતો?
વાબા લઈ જતો.
અરે વાબા લઈ જવો તો ઉપાડી લઈ જા, અને વાબો તો વાય, ના વાબો તો રવા દે.
એ નહીં લે, અમાર પાસે શોધાઈને લઈ જવાનો.
અરે તારા ગમે તો થઈને ના લઈ દો, એ મારે નહીં જોવાનું.
આમ રસ્તો
મારા હેઠા થઈને તારા ટ્રેક્ટર નહીં લઈ જવાનું.
પણ રસ્તો ઇથાઈને બધા લઈ જલે, મારા ઇથાઈને રસ્તો હ.
એટલા કેવા હું માગી લે તું?
સમ કેવા હું માગે એટલે
આ ધુરાના હોમ તું બોલે એ બે મેલો તો હમણાં ભૂઈ પડે હમણાં.
આમ કોણ બોલી તવાંગત ઝઘડો કોણ કરવા માગે છે? પણ
અને બોલતો ના પાછો તમને હજી ઓળખતો નહીં ધુરાનું. આ
આમ ઓળખું તવાં તો હારી ગોરી છે ને ઓળખતો.
ભલ ભલણ માટી ચાટતા કરી નાખ્યા છે આ ધુરાઈઓ, હજી ઓળખતો નહીં તું.
ઓમાય તારું કોમ હું છે? આખો દારો બરત ઝઘડા કરવાના
એ આગુરા આગુરા, તારો પડસાયો મારા ઉપર ના પડવો જો, એટલે મારા દુશ્મની છે તારાથી.
એટલે હું ગાહી જોઈ થઈને
આગો જા, આગો જા, આગો જા.
આગા જતા રહીશું, બીજું તો હું તાન
ઓય આવી ગયું છે ઓય જોક ગરમી ના કરતો પાછો.
કને કરી હે ગરમી?
ઓવા
મગજ બાગે આગળ જોકવાથી જતા હોય તો
લે, તારા હાનું મગજ બગડી ગયું લે? મારું નહીં બગડ્યું, તારું હાનું બગડ્યું?
દુરિયા તું કદી સુધરવાનો નહીં હો.
આ ધુરો આ સુધી સુધરે નહીં કે સુધરે નહીં, હજી
ફેંકવામાં નંબર 1 તારું અમારે આવે છે,
ફેંકવા નહીં પાડીએ દઉં, હજી તને ખબર નહીં આ ધુરાની. હો
બધી ખબર જ છે. હેરો જો સોના મોના
એ સોનું મોનું કરી કે
તને નહીં કીધું
એ તમને ઓય ઓય મારા ઘર આગળ થઈને તારા ભેંસ લઈ નહીં જવાની. એ ભેંસ તારી ખોરેલી છે, તારા જેવી પોયલા પાડતી પાડતી જાય પછી હું મારા વાળવાનું હું સોન વાળવા રહ્યો હું?
એટલે હું ભેંસ ઉપાડીને લઈ જાઉં થઈને,
અરે ઉપાડીને લઈ જા, સાધન કરીને લઈ જા, પણ ગમે ત્યાં થઈને લઈ જા, આખું ગોમ ફરી, પણ મારા બાયણા આગળ થઈને ના લઈ જતો. શું કીધું?
આમ બીજા છો થઈને તને જવાનો રસ્તો હો મારે, ભેંસી થઈને જ આવશે.
અરે લઈને જતો રહો બીજા, ઓય થોડું રવાની જરૂર છે તારા.
દૂરા તારાથી કંટાળી જશે હો, તું શાંતિ છે મને જીબ્બા દે.
તમારાથી આ ધૂરો કંટાળી ગયો છે એમ કયો.
તે અમારાથી દૂરો કંટાળે તું બંધ થા, રોજ ઝઘડા કરવું હોય જપતો નહીં તે.
ઓવા તમારાથી. અરે ઝઘડો તો હજી કર્યો નહીં, બરોબર નો ઝઘડો થાય તાર ખબર પડી જાય તને.
હારું હેર જા હેર, સોનું મોનું બખારો કર્યા વગર
ઓ જોકા ધુરાનો એ હું બોલું બોલતો ના.
કશું નહીં બોલ્યો.
ઓ પાછો
જો સોના મોના હેરો એમ કેવું
અને આપણા લાકડાનો વ્યવહાર નહીં, અને તારો પરસાવો મારા પર ના પડવો જો. ઓ પાછો જોક
મરતું હોય થી મરવાથી લોહી પી દાવ વગર.
મરતો હોય તો સારું હોય તો મરી જાય તો લોહી પી જાય છે. બોલો, કાલે એમ ટ્રેક્ટર લઈને થઈને જો હું બાબા રસ્તો છે તો કે લઈ નહીં જવાનું. આમ ભેંસ મારે શું થઈને લઈ જવાની, ઉપાડીને લઈ જાઉં. આ શાંતિ છે, હારે નહીં જીભમાં દેવાયથી.
નટુભાઈ, હું શું કહેતો તો, આ જોરેથી હંગાત થયા છે ને તે વાન સમજાવવા પડશે.
બોલો શંકરદા, હું કહેતા કયો?
પેલા તો જો મારા હગે વાલે જઈએ ને એટલે કોઈ આગુ પાછું થવું ના જોવે, કોઈ જાતની જફામારી મારે જોવે નહીં.
એટલે શંકરદા હું અગરિયો કરો છો?
એ વાત સાચી. મારું કીધું ના હોપડું શંકરદા, તમે સમજાવો શંકર, મારો પાછું હમણાં આવડવું પડશે.
હું કહું વિરમ મફાજી, તમને અમે હંગાત લાયા બરોબર, અને હંગાતી અમે જે ખાવું એ ખાવાનું, તમારે જે પીવું એ તમારે પીવાનું, ચા પીએ તો ચા, પોણી પીએ તો પોણી, પણ મારા હગાના એમ નહીં,
તે અમે શું દારૂ માગ્યો? તમે પોણી પીહો, તમે પોણી પીહો.
હો
મગજ સકા નહીં. વધારાનું હગા વાલે જઈએ ને, કોઈ હગાના અહીં જઈએ મહેમાન ગતિ જાવ તો વધારાનું બોલાય નહીં. અને મારા હગા ખરા ને બધા જેન્ટલમેન હોય, એટલે જો તો બોલવું નહીં. શું કીધું?
એટલે તમારા મગજમાં એમ મફોજી છે હગાવાલે જ્યાં જ નહીં હોય.
ઈવાના બધા તાણે તમાર બધા ના ના
તમે હગે વાલે જાશો પણ આ વિરમ ચોક લોચો મારી દે તો
શંકરદા તમારા હગાર્યા ને એ જેન્ટલમેન છે તો આપણા વાલો ફોન છે વાસુ વિરામ.
એ જેન્ટલમેન્ટલ છે.
તાને પછી
ઓવ
જે હોય પણ વધારાનું બોલવાનું નહીં, અને જે ખાવાનું હોય ને એ ખાઈ લેવાનું. હગા વાલે જ્યાં હોય ને એટલે મરચું રોટલો હોય તોય ખાઈ લેવાનું, ઓછું પડે તોય બોલવાનું નહીં, એમ કહું છું હો.
અમે એકણ જઈને બોલીએ ના તો અમને હગાન કેવું થાય કે હું બબડા છી.
શંકરદા તમે સમજાય સારું થયું ને કે હું સમજાવ તો હમણાં પાછો મારા અંગર નખો થો.
તાણે
અરે ના, એમ તો ડાયા ડમરો છે વિરમ તો, અને મફાજીની તો વાત ના થાય, જેન્ટલમેન્ટલ માણસ છે આપણા ગામના.
ઓવ
તાણે
એટલે આપણે કેટલું એડવાન્સ ખાસું તો હેડ્યા.
તાણે
આઈ ગયું વિરમ, નજીક જ છે.
અમે અડધો કિલોમીટર વધારે નહીં.
એટલે તમારા હગો ખમતા તો છે ને.
અરે ખમતા રૂપિયા પૈસે તમે જોવો તો બોર બોર બનાવી દે.
આપણા ગામમાં શંકરદા સેવા છે રૂપિયા વાળા, તો ઈવાન હાગો એવા જ હલક
તમે ચિંતા કરશો ને, એક વખત ચો હેડો, એ જ્યાં વગર હું ખબર પડે વિરમ,
એ વાત નહીં કરતો વિરામ.
એના કરતી હું તો
જો દેખાય અમારા હગાની ઊંચી મેળી
અમે ઊંચી
દેખાય.
દેખાય ને.
મેળી હોય અને હગાના હાથવાના તો ઊંચી મેળી હું કારણે હું લટકવાની?
એ વાત સાચી છે. હું તો કઉ છું રિક્ષા કરીને આવ્યો હોત તો મજા ના આવત.
આપણા હગાની જ્યાં તો રિક્ષા કરી દો. શંકરદાન હગાની આયા છીએ કે મુગો શીરો ખવડાવશે ને.
અમે
જે હોય એ ખાઈ લેવાનું.
મી હાલું કીધું કે મરચું રોટલો હોય તો ખાઈ લેવાનું, શીરાની વાત છો આવી મોય.
જે આવે ખાઈ લેવાનું, બોલ્યા વગર ઘેર પૂછા બેહરો વાત કરો છો તે
તાણે પછી કોઈ ખાવા આવ્યા છો? જો અમારા ચમનજી એવા માણસ છે ને, હગો રે મારા ચમનજી ઈવન નામ પાછા વધારાનું બોલવાનું નહીં. એવા માણસ છે ને જે હોય ખવડાવી દઈને ભૂસા તો કદી રાખે જ નહીં.
બસ તાણે આપણે બીજું શું જોવે?
એ મોટી બહેણી પડી સાસ આલસી અને બાજરીનો રોટલો અને મરચાની ચટણી
હમણાંથી કઢી જ ખાધી નહીં ને.
અને ગોળ ને ઘી ઝાપટવાનું તાણે.
વિરમ ખુશ થઈ જાઓ એક વખત જહો એટલે.
અને શીરો હોય તો શીરો, પણ ટાઈમ જે હોય ખાઈ લેવાનું. હગાના ઈ જ્યાં ને જો હગો કુનો કહેવાય, આપણો હગો હોય એની કદી આબરૂ કાઢવી નહીં. હગાના ઈ જ્યાં ને મરચું રોટલો હોય, કઢી રોટલો હોય, જે હોય, હોનાનું હોય તો ખાઈ લેવાનું ને.
હું આબરૂ કાઢવા નહીં લાયો, હગાવાલે વિરમને લઈને શેમ ફરું છું, શેમ ફરું છું તમને ખબર હે ને?
એ સમજી જો,
સમજી જાય તો
બસ તાર
સમજી જો,
સમજી જાય.
હું ના સમજો પણ
હજી તારા સમજવાની વાર છે, ચિંતા કરે પછી કઉ છું.
શંકરદા સમજ્યા તમે?
હા સમજી જો.
હા
હગાવાલે ફરતા રહીએ ને તો ના હોય તો બધા ખબર પડે કે ના હજી વિરમ કુહારો છે.
ફોન કરીને મેલ્યો તો.
જો
આ શિખર શંકરદાનો ફોન આવ્યો તો શિખર કેટલા રાખી ઉતર્યા ઉતર્યા આવું છું. હા, અરે આયા છૂટ્યા છે અમે. એ આવો, ત્યારની વાટ જોઈ રહ્યો તો.
જો
આવો
હે રોમ રામ.
બોથાણ બોથા ઢળાઈ જશે ને.
આવો મહેમાન, આવો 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 બે ઓવા.
અરે ચમનલાલ, ચમનલાલ, મારું નામ મફોજી,
હા આવો મફાજી તાન.
જમનલાલ, મારું નામ વિરમ, વિરમજી, વિરમજી મફાજી,
હા વિરમજી આવો આવો,
મફાજી દાલાજી,
વિરમજી મફાજી ઝાલાજી. હું હજી કુંવારો છું.
કશો વાંધો નહીં.
બાર કુવારો
હા
ઓહો, કાયમથી મારા બાપા બધા ખોળીએ જ છીએ. તમારી નજરમાં કોઈ હોય ને તો કહેજો.
હા
તમે જેવા જેન્ટલ મેન્ટલ છો ને એવા મારા બાપો સેન્ડલ મેન્ડલ છે.
હા હા,
ઓહો,
નામ છે.
એ વિરામ,
કાયમથી પૂછો, તમે ખાલી પૂછો.
હાથ મેલ કે યાર, બેહો.
બે હવે હું ચા પાણી કરાવું, ચા મેલ દઉં બે હો.
બેહા વિરામ,
અને હું તો કેવું શંકરદા, રોટલા ખાધા વગર નહીં જવાનું હો.
હા,
રોટલા ખાવા દાયા છીએ એટલે એમને રોટલા ખાઈને જ જવાના છીએ એમ.
અરે જે હોય એ
વિરામ બેહા.
જે હોય આપણે એવું નહીં કે શીરો ને બધું, જે હોય મરચું રોટલો હોય તોય ચાલે
શંકરદા, તમારા હગો સેન્ડલ મેન્ડલ કેતા હતા ને
હા, હોય તો સંપલ પહેર્યો છે, નહીં સેન્ડલ.
યાર. મગજ જેન્ટલમેન કહેવાય ને, જેન્ટલમેન એટલે હારા માણસ એમ, વ્યવસ્થિત માણસ એમ કઉ છું.
હા હા, જેન્ટલ જેન્ટલ.
હું કરું છું ઘેર બધો મજામાં?
આપણા જેવા.
હા
પેલું ઘેર બધો મજામાં છે ને?
હા હા, મજા મજા.
અરે બધો મજા. તમે કહો શું ચાલે છે?
બસ આપણે તો ખેતી કરીએ છે હાલ, કપા
બસ માન નહીં પી.
અરે હું તમે તો બનાવ્યું છે કોઈ બોર બોર નો, ઓહો હો હો, જાહો દલાલી કઈ નાખ્યું છે ને
નેદી કાઢે.
ઘણું બદલી નાખ્યું છે.
તાણે.
વધારે ઠંડુ થાય પાણી લ્યો શંકરદા.
લ્યો નટુભાઈ પીઓ.
વિવેક
હારું શંકરદા, તમે બેહો, હું રોટલોની સગવડ કરાવું બરોબર. અને મને પૂછ્યા કે આગા પાછા છે થતા ના હો.
શેમ વાઘ આવ્યો છે?
ભાગ નહીં આવ્યો. વાયકણ એક માણસ એવો છે ને, ઝઘડા જ હોગે છે.
કેસ કરી દઉં. શું છે અમાર ચમનજી જેન્ટલમેન લંકા ઝઘડો કર્યો. હેજો બાબા, પાડી દઈએ કે ફરતા પેલું પિક્ચર પૂરું કઈ નાખ્યા હતા.
એ વિરામ,
અરે બોલશો ને, બેજો બેજો, આમાં હોભર છે ને હોય આવશે હમણાં.
વિરામ બેસે
હા, અરે મોટો શું વાઘ થઈ રહ્યો? અમારે દાલાબાની વાત નહીં થાય એવી.
એ વિરામ, નહીં આપણું ગોમ આપણો હોય લડવા નહીં આયા.
કેજો શંકરદા, કયો પેલા હોમા ગામમાં જાય દાલાભાઈ 25 જણા પાડે રે તો વાત ભૂલી ગયા બરજા લઈ.
મારા
ઓય બે વાત કરું.
તમે તાર રોટલાની સગવડ કરો છો, આગા પાછા નહીં થઈએ અમે.
શંકરદા, અમાર દાલોભાઈ ચાલો મહેમાન.
એ મગજ છે કે નહીં ઓછું બોલો કે મારા હગાવાલા મને વાત કરવા દો કે તમે વાતો કર્યા વગર. તાણ ભાઈ હું કાલ આવ્યો છું તમને શાંતિથી બેહતા નહીં ને.
વિરમ ઝઘડા નહીં કરવાના હોય પણ
હું ચમનજી અંગાત કોક ઝઘડો કરે જેન્ટલ મેન્ટલ અંગાત એટલે ચાલતું છે.
હું કહું છું ના હોય તો શીરો કહેજો.
જો
એ આ તો બાપાની હોટલ નહીં તે શીરો કહું મોડર આલુ.
હું શું કહેતો હતો?
રસ્તામાં તો કીધું છે કે જે ખાવું હોય ખવડાવી દે.
બટ્યા કોઈ શાકનો રોટલો જબ્બર હોભળ્યો છે.
ચિંતા કરે કે કીધું ને કે સગવડ કરું છું ને હાલ.
હા એ તો જેન્ટલ મેન્ટલ છે એટલે થઈ જાય. હું કહું છું બે હું
ઓછો બજાર હ.
આવું છું.
એ
હા
મારા બાપા સમજણ પડી જાય.
આઘો ના જતો કીધું છે
હા
એ ખાલી વાતો કરે શંકરદા, મને ખબર પડી જાય કારણ કે મારા બહાર નહીં રહેવાનું નાનપણથી.
કશું. અને અમારા આ નટુભાઈ ના મારા હંગાથી પેલા પછલા હંગાથી બધાના ભેગું ફરતા રહો તે તમને કોક ઓળખ.
હા,
અમે તો ફરતા રહીએ પણ અમારાથી બધા શેતી જ હોય છે.
અને ના ના તમારી સમાજમાં ઇજ્જત વધે ત્યાં છોકરા.
એટલે હું આ મફાજીની ઇજ્જત નહીં સમાજમાં?
અરે બહુ ઇજ્જત તમારે તો ઢગલે ઢગલા છે ને.
તાણે પછી લોકો અમારાથી ખરા ને ઇજ્જત વધારશે, એમાં તો બધા સિટી ફરે છે.
બીજું કશું નહીં હગાવાલે જાવ ને તો મફાભાઈ ઓળખાણ રહ, બીજું કોઈ નહીં.
અરે ઓળખાણ તો
હા સંબંધ રહ.
ઝાલાબાની મોટામાં મોટી ઓળખાણ નહીં, એનાસી જેવી ઓળખાણ.
ઝાલોબા જતા રહ્યા ઉપર આમ આપણે ઓળખાણ રાખવી પડે હો માગે આમ.
અરે મફાજીનું તો આજુબાજુના ગામમાં નામ છે અને એવું કોમ છે શંકરદા.
કશો વાંધો નહીં, પણ શાંતિથી રહેવાનું અને બધું શીખવાનું, કોકને જોઈને હારા સંસ્કાર લેવાના, હારા વ્યવહાર.
મફાજી જોઈને બધા શીખું તો હારું.
આમાં હું અને હું પથરા ઉપર પોણી રેડ્યા બરોબર છે, શું કરવાનું કયો?
જો શંકરદા,
મારા બાપો ને બેઠા છે એટલી ગોરા ના હોય ને તો થોડું ફરતો આવું. જમ્બો કેટલો બધો આયા છે અને મને તો હારો ગમે છે. ના હોય તો લાય થોડો ખાવા દે.
જજો લે તમને, એ તમને બને કર.
તમારા હગાન કયો માગણ આવ્યો છે?
એ બંધો
એ કનકી મગન કનકી બે મેલે હમણાં.
એ હું છે
આ વચ્ચો વચ મોચા જો ડાલવાના આવે તારા.
બંધ થાક મહેમાન છે,
અરે મહેમાનો તો સાઈડમાં ડાલ, મારે શું થઈને જવાનું?
પણ અમે થઈને નીકળી જા કે આવા થઈને કર,
હગા આ બાર જગ્યા છે નીકળો કે રાગ રાગે.
અરે હગા તમે તમારી રીતમાં બેહરો, મને નહીં શીખવાડવાની જરૂર, હું શીખેલો જ માણસ છું.
પણ બંધ થાક મહેમાન છે.
એટલે અરે મહેમાનો તારા મારે હું લેવા દે, સાઈડમાં મોચા કર, વળતા મોચો વચમાં છે ને તો ઉલાર મેલ્યો.
એ હગા એટલે હું ટોપી અડી રહેશે મોચાન
સાધન કોઈ લઈ જવું?
એ તમે તમારી રીતમાં રહો, બેસજો સોના મોના ન
કેમ બેસી જાવ એટલે? બેસી જાવ એટલે તારા ગામનો નહીં તે હું ગરમી ખામું. આ એક મેલો તો ટોપું ભૂઈ પડશે
એ
એ
આમાં.
મહેમાન રવા દે ને.
દુરા હો મુ ગરમી, દુરા હો મુ ગરમી,
અરે ધૂરો હોય કે ગમે તે જ ના હોય, બધા દૂર સાથે છે મફાજી આ ઘેર તો.
દોડા દાડા ઉપર લ્યો, હજી ખબર નહીં.
ધોરો દારૂ શોકણ આવે પાછો.
મહેમાન બેહો કે તમે આ માણસ ખરો ને, હું નતો કહેતો,
એ
શંકરદા થજો,
હું નતો કહેતો.
અરે યાર, અમન નહીં આવડતું ઝઘડા કરતા મન.
મારા સામે ગરમી કરે છે શંકરદા.
અરે બેહો કે યાર, તમે ના હોયથી ઝઘડા લાવો
બેસો.
બેહો કે શાંતિ રાખો કે.
છો યાર. કોક હગાના અહીંયા આવ્યો તો શાંતિથી બેહવું પડે.
ભાઈ શંકરદાસ એટલી ગરમી કરે છે, મોતાને તો થઈને ના જવાનું હોય, આ સાઈડમાં રસ્તો નહીં.
એ તો કાયમ નો એવો છે, કાયમ
મેં
એ તો મોણ
નો એવો છે.
કીધું સાઈડમાં રસ્તો છે. સારું, તમે રોટલા કરો.
બીજું કોઈ નહીં, આ મફાજી જેવા મરેલા નહીં ગામમાં, એટલે ઠાઠ છે ન.
બરાબર, સાચી વાત છે.
પણ આટલી બધી જગ્યા સાથે હાથવી નીકળી જવાય, મહેમાન પરણું જોતા જ નહીં. બોલો એના માણસો
એને ખબર નહીં હોય મારી ઇજ્જત કેટલી છે.
બીજું બધું રાહ દે, અમે થોડો ભક્તિમાં રસ રાખો તમે.
ભક્તિમાં તો મારા કામથી રસ છે જ કે બધું તમે કોઈ આવતા નહીં.
બીજ છે આવો રાતી ભજનમાં.
હા કશો વાંધો નહીં.
ઓવા આ તાને એક આદુ ગઈ નાખવાનું.
પૂછો કે આવડે છે કઈ ભજન? બે લીટી ગાજો, આવડતું
છેલ્લી લીટી તો કહું જ.
હાવ ના આવડે તો છેલ્લી ગઈ નાખવાની.
હોય તો કઈ ના.
ના હોય તો જોમ્બા ઓટો મારી આવો પડે પાછો ઘરી ઘરી, નકા અરે ને ગોમના બધા ઓછા નહીં પાછા. આ ધૂરો લગી રે કાગો પાછો થયો નહીં કા ડફ લઈને જોમ્બા ખાવા આવી ગયા નહીં. પણ એક જોમ્બુ એ ગોમવાળો તો નહીં ખાવા દેવાનું. આ જોમ્બા રે ને તો મોટો વેપાર કરવાનો છે. મોનો ના મોનો કોક જોમ્બા ઉપર સડી ગયું હોય એવું લાગે છે. ખંચેરવા માંડ્યો છે ને. આ ધૂરો ઘેર જો એટલી વારમાં જોમ્બા ઉપર સડી ગયો છે.
ખાસો બધો વેણ્યો તો છે. અમે જઈને મારા બાપાને આલ્યો ને એટલે ખુશ ખુશ થઈ જાય. પેલા દાડા જવા દેના હોય તો
એ શું છે લ્યા? મારા જોમ્બા ઉપર ચડી જશે આ ધુરાના જોમ્બા ઉપર.
કોક આવે છે.
શું છે લ્યા? એ ઉતર લે, ઉતર. આ લગી રે કાગો પાછો છે મોય. બોલે એ આ ધુરાના જોમ્બાથી જોમ્બા લઈને નાખો. કેટલા થયો બોલે. એ ઉભો લે. એ શે ગોમનું છે લે? મારા જોમ્બાથી જોમ્બા લઈને નાખો. એ ઉભો લે. છોકન જીએ હું શેરી શેરી છું, નહીં ખાવા દઉં તને, એક જોમ્બુ એ નહીં ખાવા દઉં. ગોમનો તો નહીં જ, નકા ધુરાના જોમ્બા ચડતા વિચાર કર. મોનો ના મોનો અરે બાર ગોમનો હોય એવું લાગે છે. ઓહો, મારા ઘર બાજુ જ વાળા છે ને. શેટલા જાય નહીં છોડું, આગળ તો મારું ઘર સાજ. શેટલા જઈએ ઉભો રા.
વિરમના ખાસી વાત વરાશ કે પેલો કૂતરો બી વાય તારાથી.
વિરમ કયડા હતો.
આટલો બધો હફુજ છે એમ
આવું લાયો, આવું લાયો, આ કોક લાયો છે.
કૂતરું વહણ પડેલું છે.
જમ્બો લાવ્યો ખો.
હે
હોવ મસ્ત છે ખો.
સચી લાયો. હા
હોવ શંકરદાન હાલો
વિરમ તમારે બધું હજી કાઢે પાછો.
શંકરદા ખો.
લ્યો નટુભાઈ, ટેસ્ટ કરો.
જો તો આમ અને જોઈ જો જમ્બો.
હે
જોયું ને
તારે
આઈ ગયો ને.
શરમ વગરના આ ધુરાના જોંબાથી પત્તું ખાલી હુકું ભૂઈ પડવું હોય ને તોય ધુરાનું પૂછા અને પછી પત્તું ભૂઈ પડે. અને તું જોંબો લાવ, જોંબો લાવ.
એ ટોપી, એ ઉભો.
શંકરદા,
એ બેજો બેજો.
એ જોમ્બો લાવ, કો જોમ્બો સુંટી લઈને નહીં આવ્યો કોઈ વાયકણ.
અરે હનો લાવા, એનો બાપો વાઈ ગયો તો.
તમન કે સર
નટુભાઈ, હા, ઝાલોબા વાય આયા તા
આ મોયસોથી આવ્યો, કદી નહીં આયેલા. ચાલો બાવા
તો બધા આ તને વિરમને લાફો હના મેલ્યો લે.
અરે જોંબો ખાધો એનો મેલ્યો.
અરે પૂંછડામાં બેસી ગયો તારો જમ્બો.
હું થયું પણ
અરે તમને તારા આગાને કહી દે નકર મારી મારી નાટો કાઢી નાખ્યો હો. હજી ઓળખતો નહીં આ
એ
પણ
ધુરાને.
મફાજી નો હતો.
હું કર્યું એમ કે ને
અરે મારા અહીંથી જોંબો લાવ્યો છે એનો છોકરો. અરે
એ ટોપી
બીજું તો નહીં ખાઈ ગયો ને, જમ્બોટ લાવ્યો ને
અરે અરે જોંબો હનો લાવા, જોંબો કોઈને હાલતો નહીં ને.
શંકરદા, આ લેજો જમો.
લેજો તમારો જમ્બો લઈ જાઓ, લ્યો બસ જતા રહો.
પાછો હાલ દે, લઈ જા જા.
અમે
ખાધો એનું.
કેસ કરજો હવે. હરિયો ભેગો કઈ નાખ્યો કે ફરતા.
અરે આખી જિલ્લાની પોલીસ આ ધુરાનું ઓગા છે, હજી હાથમાં નહીં આવ્યો.
ઓય કઈ ના એમ જો દૂરા ઝઘડો નહીં કરવાનો હો, મારા હગા છે તું આબરૂ ના કાઢતો.
એ તમને અરે તારા હગાવા તો રીતમાં રાખ, નકર પાડી દો એવો.
હાલો હાલો બેજી.
નગર છે, નગર હાલ નથી જમ્બો.
ઓળખતો નહીં તો જી અમન.
હજી વાનો હિસાબ લેવાનો બાકી
નહીં નહીં, રવા દેજો.
તમે
ખોરાક ધોળા ધોળા ઉપર લાવું, ધુરાનું ઓળખતો નહીં એવો.
ખોવાઈ ગયો હમણાં.
એ વિરામ, હરજે હરજે.
ઓળખતો નહીં હજી અમાર ઝાલોબા.
ગરમી કેટલો કરે છે પાછો?
પારકા ગામમાં આયા છીએ આપણે, આપણું ગામ નહીં.
ના ના, અમાર ઝાલો, અમાર ઝાલો, અરે મહેમાન બેહો.
એટલે પારકા ગામમાં લે માર ખાઈ જવાનું.
નહીં માર ખાવી.
અમાર ઝાલોબા મુખ્ય તાવા.
એ બંધ કરજે. તારો ઝાલોબા મુખી હતા તે હોય કોણ ઓળખે છે મુખીને?
હવે ઓળખી લીધા ને અમે.
શાંતિ રાખો યાર, તમે બેજો.
અરે શંકરદા,
બીજો કોઈ નહીં, 1.5 રૂપિયાનો જોમ્બો 3 રૂપિયા તો ગરમી કરે છે પાછો.
અરે
બેજો.
શંકરદા આ ખરો ને દૂરો અમારા ગામમાં કોઈને નહીં ગોતતો હો.
હા,
ના હું ગોઠા મેકલી દેજો માર પાસે.
ખાલી બે દાડા રાખો, હમણાં વિરમને મફાઈ જ બેનો હોય ભલ ભલા આખું ગોમ ગોટ છે.
હવે
આ મન તો યાર મારવા આવું કરવાનું.
મારા હું હાથના છૂટા છીએ અમે તો.
હવે આખું ગોમ માર ખાયો.
તમે રવા દો, હોય નહીં રાખો, તમને હોયથી ઘેરથી કાઢશી.
હવે
અરે રવા દો, બેહો
અરે ધુરો નહીં ના.
તમે, બેજો
બેજો તમે, બેહો
અરે
બેહો ને.
તમે શાંતિથી બેહો,
હું બે હા,
અને અમુક વધારાનો જફા મારી ના કરતા ને તું
રંધાઈ ગયું.
તમારામાં ઠેકોનું નહીં, તમારા હગામાં ઠેકોનું નહીં હોય. આઈને વિરમને લાફા ખવડાય એટલે ચામ બે તો
ચોકન લાફા મેલ્યા છે.
બે મેલ્યા.
મેલી જો.
અલ્યા કોકના જોંબા ઉપર ચડી જો તો લાફા એક વાપસ.
આ તો સારું થયું હું આ જરે તો તમે તો માર ખવડાવીને ઘેર લઈને આવો.
એટલે જ તમને અંગાત લાયા છીએ. બેહો તાણે.
બેજો, ખાવાનું થઈ જાય પછી ખાઈ લો.
અને બોલ્યા આગળ અમે ખાવાનું થાય ને.
ના, બે લાફાનું હાટું તો વાળવું જ પડશે.
તારે ઓથે તો નીકળી જાય કે દુર્જો હાલ.
શંકરદા તમે ખાવાનું કરજો, અરજો ખાઈ લો પેલા. હેલો
હાવ ખાઈને પછી વાળી નાખીએ.
ના, પેલા નહીં ખાવું, પેલા પેલા પાડવો છે. બે લાફા મેલી ગયો છે મને.
એ તમે યાર રવા દેજો.
પેલા ખાવાનું કરજો તમે. હેલો
પેલા હાટું વાળી આવીએ પછી ખાઈએ.
શંકરદા, વિરામ આયા, ચાર પાંચ જણા લાકડીઓ લઈ
બાપા
હા તો પેલા ખાઈ લઈએ.
હારું હેડજો, લડી લઈએ.
આયા. પેલા
નહીં ખાવું, પછી આવશું કોક દાડો મહેમાન ગતિ કરવા.
ના તમે
એટલો કે
અરે ખાધા ખાઈને જવાતું છે.
ના ના લડવા દઉં છે, હેડજો હેડો.
નહીં લડવું.
તાણે
પેલા મહેમાન હોય આવશે.
લે હેલો તૈયાર હ.
બખાડા કરું છું કલાકથી, કહું છું કે લે શાંતિ રાખો.
આ રોજ તમને બીવરાવતો તો પણ મને લાગે છે આ મહેમાન બોલાવી દીધા છે. અમુ અના હમુ ગરમી વધારે કર્યા જેવી નહીં. ના હોય તો હમણાં ગોમમાં જવું પડશે, હાલ ઘેર આવવું નહીં. એ બધા હગા બોલાયા લાગે છે. અને પેલો હગો તો સેવો હતો, પાછો બૂટ લઈને ફરી વળ્યો અને મને બે લાફા મેલી જો. પણ આ દૂરો તમારે જોજો, અરે હાટું વર્ષે દૂરો અને તમને માર્યા વગર નહીં રહે. હાલી નેકળો ગોમો નેકળો, હાલ તો ગોમો જ છો મો.
હાશ, ઉતાવળથી ખાઈ લીધું, કીધું ફટાફટ ખવાઈ જાય ને તો અહીંથી નાહવાનું કરવું હોવાના વિશ્વાય હોય ના રવાય, નકર પાછો શોખ બીજો ઝઘડો કર્યો. નટુભાઈ હેડજો, ખાવાનું કરો ને જલ્દી હેડવાનું કરો.
આવ પણ પેલા ખાઈ રે તાને કા
શંકરદા હું કહેતો તો ખબર ના તો આ મહેમાનને બે દાડા મિલતા જો.
હા, અરે નહીં મેલવા, રવા દો કે
શેમ ઉભા તો શેમ?
અરે ખવરાયો રોટલા હું પેલો હેરાન કરે ને એટલે
હા, એટલે વાય રાખેલું કર. તમે રવા દો,
તમોન ને હવારસી. અરે તમારા ઉપર ઓવા હજી ખબર નહીં તમે.
તમારે જેલમાં જવું પડશે. આ માણસો તમે ઓળખતા નહીં.
વિરમ,
ખાવા દો કે
અરે હેડો કે પેલા આયા.
ખાધું ને તારે
વિરામ, હું તો કઉ છું બે દાડા હોય રાખો તો દુરાનો શીરો કાઢી નાખશે.
ધૂળાની ધૂળ કાઢીને જ છે કે ફરતે.
કીધું ને શંકરદાન
રિયલ શંકરદા બે દાડા.
ના તમારે હજી તો કાલ આપડે બીજા હગા નહીં જવાનું છે.
હા,
હેડજો. ઓવા
હેડવાન છે આપણે.
આ વાત છે ને.
આવા આગો તમને ખવડાવશે શીરો મગ.
એ આવજો,
અમાર સાલોબા
એ રહું નહીં આમ.
આવજો હો, હોય રહ્યા જેવું નહીં.
સારું શંકરદાન.
અને તમારે જરૂર પડે તો તે તાર હવે શંકરદાન ને અમોન સમાચાર કરજો.
હા તમને કર્યો બસ.
અડધી રાતે દોરીને આવશું.
હા હા આવજો હો.
ચમનજી આવજો તમે, આવજો વન ભેગા ના થતા.
હેડજો. હા, આવજો.
હેડજો.
મારા લાયક હોય છે તો જોજો. હો, હું કુંવારો છું મોજી.
હા કશું વાંધો નહીં. હા.
જબર મજા પડી ગઈ. હા.
ખાધું ને તારે વિરમ છે બેઠી સાહેબ.
જોરદાર.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.